શું તમે જાણો છો, એક એવી જગ્યા છે જ્યાં છેલ્લા સિત્તેર વર્ષથી એક પણ મોત નથી થયું? જી હા, દુનિયામાં કેટલી એવી અનોખી જગ્યાઓ આવેલી છે જેના વિશે જાણી તમે ચોંકી જશો. વાત કરીએ નોર્વેના Longyearbyenની, જ્યાં સિત્તેર વર્ષથી કોઈ મર્યું નથી. Longyearbyenમાં કોઈ મરી શકતું નથી, પણ આવું શા માટે? તો પહેલા એ જાણીએ કે નોર્વે મિડનાઇટ સનથી ઓળખાય છે. આ દેશમાં મે મહિનાથી લઈ જુલાઈ સુધી સૂર્ય અસ્ત જ થતો નથી. છોતેર દિવસ સુધી દિવસ રહે છે અને રાત પડતી જ નથી. ત્યારે Longyearbyenને એક કાયદો બનાવ્યો જેના લીધે અહીંયા કોઈ મરી શકતું નથી. Longyearbyenમાં લોકોના મોત પર બેન લગાવવામાં આવ્યો છે. Longyearbyenમાં વર્ષભર ભીષણ ઠંડી રહેતી હોય છે, તેના લીધે લાશ સડી શકતી નથી અને પ્રશાસને લોકોના મરવા પર બેન લગાવી દીધો. શહેરમાં ઓગણીસો એકોતેરમાં વ્યક્તિનું મોત થયું હતું જે ઇન્ફ્લુએન્ઝાથી પીડિત હતો. તેની લાશને Longyearbyenમાં દફન કરવામાં આવી. આજે પણ તેની લાશમાં ઇન્ફ્લુએન્ઝાનો વાયરસ જોવા મળતો હોય છે અને આ જ કારણે કાયદો બનાવવામાં આવ્યો જેથી કરીને Longyearbyenને મહામારીથી બચાવી શકાય. આ શહેરની આબાદી લગભગ બે હજારની છે. જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે છે ત્યારે તેને અન્ય સ્થળ પર મોકલી દેવામાં આવે છે અને જો તેનું મોત થાય તો ત્યાં જ તેના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. એટલા માટે છેલ્લા સિત્તેર વર્ષોથી Longyearbyenમાં કોઈનું પણ મોત થયું નથી.